મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના 2025, સરકાર આપશે મફત સિલાઈ મશીન, મહિલાઓ બનશે આત્મનિર્ભર. જાણો અરજી પ્રક્રિયા. સરકાર દ્વારા મહિલાઓને સ્વરોજગાર અને આર્થિક સ્વતંત્રતા આપવા માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. તેમાંની એક છે મફત સિલાઈ મશીન યોજના 2025. આ યોજના ખાસ કરીને ગરીબ અને મધ્ય વર્ગની મહિલાઓને ઘરેથી કમાણી કરવાની તક પૂરી પાડે છે. આ યોજના અંતર્ગત મહિલાઓને સિલાઈ મશીન મફતમાં આપવામાં આવશે, જેથી તેઓ ઘરમાં રહીને કામ કરી શકે અને પોતાની આવકમાં વધારો કરી શકે. સિલાઈનું કામ કરીને મહિલાઓ કપડાં સીવી શકે અને રિપેર કરી શકે અને ઓર્ડર આધારિત કમાણી કરી શકે. લાયકાત: અરજદાર મહિલા ભારતીય નાગરિક હોવી જોઈએ. ઉંમર 20થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. પરિવારની વાર્ષિક આવક નક્કી કરેલી મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ, સામાન્ય રીતે 1,20,000 સુધી. વિધવા અને દિવ્યાંગ મહિલાઓને પણ પ્રાથમિકતા આપવામાં આવશે. અરજી પ્રક્રિયા: મફત સિલાઈ મશીન યોજના માટે મહિલાઓને સંબંધિત રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવી પડે છે. અરજી કરતી વખતે આધાર કાર્ડ, ઓળખ પુરાવો, રહેઠાણ પુરાવો, આવકનો દાખલો અને પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવો પડે છે. અરજી ચકાસણી બાદ લાભાર્થી મહિલાને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. લાભો: મહિલાઓને રોજગાર માટે ઘરેથી જ કામ કરવાની તક મળશે. પરિવારની આવકમાં વધારો થશે. મહિલાઓ આત્મનિર્ભર બની શકશે. સમાજમાં મહિલાઓનું સશક્તિકરણ થશે. મફત સિલાઈ મશીન યોજના 2025 મહિલાઓને સ્વરોજગાર તરફ પ્રોત્સાહિત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના દ્વારા મહિલાઓને ઘરમાંથી જ કમાણી કરવાની તક મળશે અને તેઓ આર્થિક રીતે મજબૂત બનશે.